ઓગસ્ટમાં લીધેલા ફૂડ સેમ્પલ જાન્યુઆરીમાં ફેલ. રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખાએ લીધેલા નમૂના ફેલ નીકળ્યા. ફૂડ વિભાગના નમૂનાનું પરિણામ 6 મહિના બાદ આવ્યું. જન્માષ્ટમીથી દિવાળી વચ્ચેના આ સેમ્પલ્સ લેવામાં આવ્યા હતા, ત્યારે કોર્પોરેશને લીધેલા 6 સેમ્પલના રિપોર્ટ ફેલ આવ્યા. તહેવારોમાં લોકોએ હોંશે હોંશે આ ખોરાક આરોગ્યો. ઘી છે, દૂધ છે, ફરાળી પેટીસ છે, શ્રીખંડમાં ભેળસેળનો ખુલાસો થયો છે. જ્યારે લોકો આરોગી ગયા ત્યારે હવે રિઝલ્ટ આવ્યું છે. આરોગ્ય વિભાગની કાર્યવાહી પર અનેક સવાલ ઉઠ્યા છે. ઉત્પાદક અને વિતરકોને 1.90 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. 6 મહિને આવતા પરિણામનો મતલબ શું છે? માત્ર તહેવારોમાં કામ કરતી આરોગ્ય વિભાગની ટીમ, તહેવારોમાં જ કામ કરતી ટીમને કામનું ભારણ લાગી રહ્યું છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા. મયુર, જન્માષ્ટમીથી દિવાળી વચ્ચે નમૂના લેવામાં આવ્યા, લોકોએ એ વખતે આ ખોરાક આરોગી લીધો અને હવે છેક જાન્યુઆરીના અંતમાં તેનું પરિણામ એ આવ્યું કે રિપોર્ટ તો ફેલ છે. ત્યારે શું માહિતી મળી રહી છે? શા માટે આટલો લેટ રિપોર્ટ આવ્યો છે? શું વિગતો?
પ્રીતિ, સૌથી મોટો સવાલ રાજકોટ મહાપાલિકાની આરોગ્ય વિભાગ અને ફૂડ શાખાની કામગીરી ઉપર જ ઉઠી રહ્યો છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે તેમને ફૂડ ટેસ્ટિંગ વાન આપવામાં આવી છે, પરંતુ આ વાનની અંદર જે નમૂનાઓનું પરીક્ષણ થાય છે તેના બદલે કંઈક અલગ જ પ્રકારની કામગીરી ત્યાં થતી હોય તેવું સામે આવી રહ્યું છે. ઓગસ્ટ મહિના, સપ્ટેમ્બર મહિના અને એ પહેલાના જે નમૂનાઓ છે તેના 3 3, 4 4 અને 6 6 મહિના સુધી રાખી મૂકવામાં આવે છે અને ત્યારબાદ તેને લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. લેબોરેટરીની અંદર કોઈ કારણોસર રિપોર્ટ છે તે 3 3 મહિના સુધી, 4 4 મહિના સુધી આવતો નથી અને ત્યારબાદ જ્યારે આવે છે ત્યારે માત્ર કાગળ ઉપર કાર્યવાહી કરાય છે અને સામાન્ય દંડ છે તે વેપારીઓને આપવામાં આવે છે. ફરાળી પેટીસ શ્રાવણ મહિનાની અંદર લોકોએ આરોગી હતી, પરસોત્તમ મહિનાની અંદર આરોગી હતી અને તેનો નમૂનાનો રિપોર્ટ છે તે 4 4 મહિના બાદ આવે છે. ફરાળી પેટીસના નમૂના લેવાની અંદર પણ આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલ ઉઠે છે, કારણ કે ફરાળી પેટીસ બનાવનારા લોકો છે તે એક અઠવાડિયા પહેલાથી આ પેટીસો બનાવતા હોય છે અને એકલ દોકલ કારખાનાની અંદર દરોડો પાડી કામગીરી કરીને સંતોષ માનવા હોય છે. બીજું, રાજકીય પ્રેશર પણ એટલું જ હોય છે, કારણ કે જે લોકો મોટા પ્રમાણની અંદર ફરસાણ અને ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરે છે તેમના રાજકીય કનેક્શન હોય છે. સ્થાનિક નગરસેવકથી લઈને રાજનેતાઓ સુધી તેઓ પોતાના સંપર્કના દોરડા ધંધળાવે છે અને ત્યારબાદ આ નમૂનાઓ રોકવા માટે અથવા તો તેની અંદર કોઈ ભેળસેળ ન થાય તેવો રિપોર્ટ તૈયાર કરવા માટે દબાણ લાવતો હોય છે અને જ્યારે જ્યારે આ પ્રકારની પ્રવૃત્તિ થાય છે ત્યારે ચોક્કસ કામગીરીની ઉપર સવાલ ઉઠે છે. એક સવાલ પ્રીતિ એ પણ ઉઠે છે કે જો સપ્ટેમ્બર મહિનાની અંદર નમૂનો લીધો હોય અને એ જ નમૂનાનું પરીક્ષણ જો રાજ્ય સરકાર દ્વારા ફાળવાયેલી ટેસ્ટિંગ લેબ વાનની અંદર કરવામાં આવ્યું તો તરત નમૂનાનો રિપોર્ટ આવી જાય છે અને કાર્યવાહી થઈ જાય છે. પરંતુ જ્યારે જ્યારે મોટા પ્રમાણની અંદર દરોડા પાડવામાં આવે છે, તેના નમૂના લેવામાં આવે છે, તેનો રિપોર્ટ 3 3, 4 4 મહિના સુધી શંકાસ્પદ રીતે જાહેર નથી કરાતો અથવા તો આવતો નથી. એટલે ચોક્કસ ફૂડ શાખાના જે કરતા ધરતાઓ છે તેની સામે તો સવાલ છે જ, પરંતુ જે લેબોરેટરીની અંદર આ પરીક્ષણ થઈ રહ્યું છે તેઓ શા કારણે રાજકોટના અથવા તો રાજકોટ સિવાયના નમૂનાઓને 3 3 મહિના સુધી પરીક્ષણના ઓઠા હેઠળ રોકી રાખે છે અને ત્યારબાદ તેને જાહેર કરે છે?
બિલકુલ, અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. આભાર મયુર તમામ વિગતો માટે.